જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સાઈડ પર આવી ગયા હતા સવારે, હમણાં દોઢ વાગે. તો આજે હતું એ કામ પતી ગયું છે, જેસીબી કામ, જેસીબી ટ્રેક્ટરનું ખાટલું છે. તો હવે આપણે પાછું સુરત સાઈડ જવું છે. જો માટી બી બહાર નાખી દીધી છે બધી, અને તમે જોઈ શકો છો આપણે ખાડો પાણી ભરાણું હતું ને, એનો નથી આપણે કે અત્યારે કટ લેવા જેમ નહોતું એટલે કટ નહીં લીધો. બાકી એમાં ખાડો કમ્પ્લીટ થઈ ગયો, તમે જોઈ શકો છો. એક્ઝિબિશન કમ્પ્લીટ કરી નાખ્યું છે આખું. પાણી હજી આવે જ છે અંદર પાણી. એના હાટું રબર મંગાયા છે, એ રબર હવે આવે છે. એ હમણાં કહે છે કે હમણાં સેટિંગ થશે તો હમણાં છે ને પછી કાલ સવારમાં આવશે. તો હવે આવે એટલે પછી કાલે અહીં રબર સોલિંગ કરવું છે. રબર સોલિંગ કરી પછી પીસીસી થશે. પહેલાં તો પેલી સામે માટી દેખાય ને, એ માટી બધી બહાર કાઢવી પડશે. એટલે કાલે લેબર લગાવી અને પેલી માટી બહાર નીકાળશું અને પછી એમાં રબર સોલિંગ કરીશું, પછી પીસીસી કરીશું. તો હવે આપણે જઈએ સુરત. સુરતમાં જે સામાન બધો ભેગો કરવાનો છે, સામાન ભેગો કરી નાખીએ. સામાન ભેગો થઈ જાય એટલે પછી આપણે કાલે સીધા સાઈડ પર સામાન લઈને આવશું. સામાન બધો આપણે રૂમમાં પડ્યો છે. પાણી કાઢવા માટે પંપ છે, એ બધો સામાન છે આપણો. તો હવે આપણે જવું છે સીધું સુરત સાઈડ. કરવાનું નાખીએ, પછી આરામ કરશું જઈને ઘરે. પછી જો કાલે આપણે લેબર લઈને આવશું એટલે બધું કરાવી દઈશું. પહેલાં તો માટી આખો ખાડો હરખો કરાવવો છે, પાણી ને બધું છે એટલે પેલું સામે માટી દેખાય બધી કાઢી ને પછી એમાં રબર સોલિંગ કરશું. હવે રબર સોલિંગ આવે એટલે કામ ચાલુ થાય આગળ. અત્યાર સુધી પતી ગયું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ સુરત સાઈડ. તમારે શું આગળ. જય માતાજી.
તો મિત્રો, આપણે આવી ગયા ઘરે.
આરામ કરીને પછી પાછું જવાનું છે ગોડાઉન.
ગોડાઉન ત્યાં બ્લોગમાં બન્યા રહેજો. આપણે ત્યાં સામાન બધો ભેગો કરવાનો છે.
સામાન જોડાઈ રહેજો, અને
સામાન બધો ભેગો કરીને આપણે મળીશું.
જવાનું છે.
ત્યાર સુધી બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. કામ અને જો તમે લાગે છે, આજથી વરસાદ ચાલુ, તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. હેલો ગાઈસ, આપણે આવી ગયા ડિંડોલી ગોડાઉન અને સામાન બધી ભેગો કરવા, સામાન ભેગો કરી નાખ્યો છે. અને હવે આપણે જોઈ લો, આપણું આ ગોડાઉન છે. આ ગોડાઉન પર બધો સામાન આપણો અહીં પડ્યો હતો એટલે બધો ભેગો કરી નાખ્યો. અહીં બી સામાન પડ્યો છે આપણે. અને હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઇક, શેર અને subscribe કરજો. જય માતાજી.